સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત ભરૂચ વહીવટી તંત્ર દ્વારા શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગામથી સ્ટેશન સર્કલ સુધી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલી આ યાત્રામાં ભરૂચ પોલીસ વિભાગ, પોલીસના અશ્વદળ, શહેરની વિવિધ શાળાના, શહેરની સંસ્થાઓ તથા બાવાગોરના સિદ્દીકી સમાજના લોકનૃત્ય દળે ઉત્સાહભેર ભાગ લીધો હતો. શહેરના મુખ્ય માર્ગ પરથી ધ્વજ લહેરાતા, દેશભક્તિના નારા લગાવતા અને દેશભક્તિની ગીતોની ગુંજ સાથે યાત્રા આગળ વધી રહી હતી. લોકોમાં દેશપ્રેમની લાગણી કેળવાય અને નવી પેઢીને સ્વતંત્રતાના મૂલ્યો તેમજ તેમનું મહત્વ સમજાય એ હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્દીકી સમાજના ઉત્સાહી ડાન્સ પ્રદર્શન તથા પોલીસના અશ્વદળનું દૃશ્ય યાત્રાનું વિશેષ આકર્ષણ બન્યું હતું. આ ભવ્ય તિરંગા યાત્રામાં ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેશ વાસદિયા, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તથા ભરૂચ ડીવાયએસપી સીકે પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
સિંહ રાણા, માન્ય જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી પ્રકાશ
तिरंगा यात्रा परेड मार्च पास्ट के लिए तैयार है।
ત્યારબાદ જીઆરડી, ત્યારબાદ હોમગાર્ડ. હું માન્ય પદાધિકારીનો સેલ્ફી પોઈન્ટ મૂકેલા છે તો તેનો લાભ લે.
जान से प्यारा है, सबसे न्यारा।
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ અને 79માં સ્વાતંત્ર્ય દિવસે દેશના આદરણીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આજે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને આ યાત્રા 15મી ઓગસ્ટ સુધી સતત અને અવિરત સમગ્ર દેશમાં, રાજ્યોમાં, જિલ્લાઓમાં અને નગરોમાં પણ યોજાવાની છે. આજે ભરૂચમાં વહીવટીતંત્રના નેતૃત્વ હેઠળ હોસ્ટેલ ગ્રાઉન્ડથી રેલવે સ્ટેશન સુધી શાળા કોલેજના વિદ્યાર્થીઓ, આમ જનતા, સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ સૌ સાથે મળી અને આ તિરંગા રેલી યોજી છે. સૌ આમાં જોડાયા છે. સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને આ તબક્કે ખૂબ ખૂબ અભિનંદન. સૌનો ખૂબ ખૂબ આભાર.
15 ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બની રહ્યું છે. દેશ આખો 15 ઓગસ્ટની ઉજવણી માટે થનગની રહ્યો છે. આજે ભરૂચ શહેર અને જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડથી સ્ટેશન સુધી આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયું છે. બાળકો, સરકારી અધિકારીઓ, સામાજિક આગેવાનો અને રાજકીય પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે આ તિરંગા યાત્રામાં હજારો વિદ્યાર્થીઓ અને નાગરિક ભાઈઓ બહેનો જોડાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશ અને વિશ્વએ ભારતની સૈન્ય શક્તિનો પરચો જોયો છે અને એના કારણે આ 79માં 15 ઓગસ્ટના સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે સમગ્ર દેશ થનગની રહ્યો છે. ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ.
સમગ્ર દેશ જ્યારે 79મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવવા જઈ રહ્યો છે, એના પૂર્વેના દિવસોમાં સમગ્ર દેશમાં, રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ લગભગ તમામ ગ્રામ પંચાયતોમાં, નગરપાલિકા વિસ્તારમાં, શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા યોજવા પાછળનો મુખ્ય હેતુ છે લોકોમાં આઝાદીના જે મૂલ્યો છે એનું સિંચન થાય. જે આઝાદી માટે આપણા આઝાદીના લડવૈયાઓએ બલિદાન આપ્યા છે એમની ભાવનાઓને એમને કદર થાય, આવનારી પેઢીને આઝાદીના મૂલ્યોનું મહત્ત્વ સમજાય, એનું સિંચન થાય, એના ભાગરૂપે સમગ્ર દેશમાં અને ભરૂચ જિલ્લામાં પણ ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓનું આયોજન કરવામાં આવેલું છે. આપણી તિરંગા યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી શરૂ કરી અને રેલવે સ્ટેશન સુધી ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો, વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો, રાજકીય પદાધિકારીશ્રીઓએ ભાગ લીધો, અધિકારીશ્રીઓએ ભાગ લીધો અને ખૂબ જ સુંદર રીતે આ જે તિરંગા યાત્રા છે એને સફળ બનાવી છે. આવનારા દિવસોમાં જ્યારે આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીશું ત્યારે તમામ જિલ્લાના નાગરિકોને, શહેરના નાગરિકોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.